ત્યારે આજે વાતાવરણ બદલાય છે એ વાયરસના ગ્રોથમાં અનુકૂળ હોય છે જેને કારણે અત્યારે સ્વાઇન ફ્લૂના વાયરલ રોગોના લક્ષણો લોકોમાં જોવા મળતા હોય છે એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ જેપી રોગ હોસ્પિટલમાં વીસ દર્દીઓ વાયરલ ફીવરના દાખલ થયા છે તકેદારીમાં જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં જવાનું થાય ત્યારે જરૂરથી માસ્કનો ઉપયોગ કરવો જોઈએ જેથી વાયરસનું ટ્રાન્સમિશન થતું હોય તો તે અટકી શકે અને ઇમ્યુનિટી વધે તે માટે લાઈફસ્ટાઈલ અને આયુર્વેદિક ઉકાળો લઈ સ્વાસ્થ્યની જાળવણી કરવા તબીબો દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે હાલ આપણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ સવારના અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે બપોરને દિવસ દરમિયાન આખી ગરમીની સિઝન છે હવે આ જે વાતાવરણ પર્ટિક્યુલર છે એ વાયરસના ગ્રોથ માટે બહુ ફેવરેબલ હોય અને એના કારણથી જ તમે જાણતા હશો કે અત્યારે સ્વાઇન ફ્લૂના અને આ ટાઈપના જે વાયરલ ડિસીઝિસ છે એના રોગો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય તો એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે આપણી પાસે હાલ વિસેક પેશન્ટ એવા વાયરલ ફીવરના એડમિટેડ છે શું તકેદારી તકેદારીમાં જ્યાં પબ્લિક ગેધરિંગ થતું હોય જ્યાં પબ્લિક વધારે પ્રમાણમાં એકઠી થતી હોય ત્યાં જ્યારે જવાનું થાય ત્યારે ભીડભાડવાળી જગ્યાએ બજાર છે કે આવી જગ્યાએ ત્યારે માસ્કનો ઉપયોગ કરવો કે જેથી જે વન ટુ વન ટ્રાન્સમિશન વાયરસનું થતું હોય એ અટકી શકે અને બાકી પર્સનલ લેવલે ઇમ્યુનિટી વધે એવી લાઈફસ્ટાઈલ અને આયુર્વેદિક ઉકાળા વગેરે લઈ શકાય આપણે ત્યાં ઓપીડીમાં રોજ ચાલીસથી પચાસ પેશન્ટ આવતા હોય અને હાલ એડમિટેડ વીસેક પેશન્ટ આવા વાયરલ ફીવરના છે